લો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જે આપણે એક મહિનાથી દેવી ભાગવતની રાહ જોઈને બેઠા તો એનો આજ તો બીજો દિવસ થઈ ગયો. અને આ ગણપતિ મહારાજની પૂજા વિધિનો બીજો દિવસ, સરસ મજાની પૂજા વિધિ થઈ રહી છે. અને આમાં તો ભાગશાળી હોય લાભ લેવો ભાઈ. લ્યો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
પુષ્ટિર્માતરઃ સુવંજવાનો વિદધે કુજગ્નયઃ અગ્નિર્જિહ્વા મનવઃ સૂરચક્ષસો વિશ્વેનો.
તો જાનબાઈ માતની રે, બીજી તાળી ન હોય જો.
વાતો કરતો જાનબાઈ માતની રે, બીજી વાતો ન હોય જો.
વાતો કરતો જાનબાઈ માતની રે, બીજી વાતો ન હોય જો.
તાળી પાડતો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
તાળી પાડતો જાનબાઈ માતની રે, બીજી તાળી ન હોય જો.
વાતો કરતો રાધે શ્યામની.
વૈશ્વદેવ, અતિથિઓનો સત્કાર અને મેં યજ્ઞ યાગાદિ એવા નિત્ય પોતાના કર્મો કર્યા છે, તપ કર્યું છે, આટલા આટલા દેવતાઓના યજ્ઞ કર્યા છે, આટલું તપ બળ ભેગું કર્યું અર્જિત. આવો મહાન ઋષિ અને મારે ઘેર આવું સંતાન કે મારી ઘેર આવું સંતાન હોવું જ ન જોઈએ. મેં કોઈ કામનાથી નહીં પણ પિતૃઓની પ્રસન્નતા માટે પુત્રને ઉત્પન્ન કર્યો છે અને એટલા માટે થઈ મારું સંતાન ઉત્તમ કેમ નહીં? અને આવું વિચારતા વિચારતા તે ગર્ગાચાર્ય પાસે ગયા અને ગર્ગાચાર્યજીને જઈને કહે, ગર્ગ મુને સુનો મદ વાક્ય હું. હે ગર્ગ ઋષિ, મારું વાક્ય સાંભળો, મારું વચન સાંભળો. હું આવો તપસ્વી ઋતવાન અને મેં મારા જીવન કાળની અંદર કોઈ દિવસ દુષ્ટ કર્મ કર્યું નથી. મેં હંમેશા જ સત્કર્મો જ કર્યા છે અને મારી ઘેરે આવું સંતાન કેમ થયું? અને ત્યારે ગર્ગાચાર્યજી કહે કે ઋષિવર સાંભળો, આમાં દોષ તમારો નથી, આમાં દોષ એમની માતાનો પણ નથી, આમાં દોષ તમારા કોઈ પરિવારનો પણ નથી, પણ હું જ્યોતિષ ચક્ર પ્રમાણે તમારા આ દીકરાની રાશિ, આ કુંડળી જોઉં છું.
ઘણી વખત એવું પણ બને, માતા પણ સંસ્કારી હોય, પિતા પણ સંસ્કારી હોય, કુળ પણ સંસ્કારી હોય, છતાં એની અંદર એવું સંતાન થાય સંસ્કાર વગરનું, તો એમાં માતા કે પિતા કે કુળનો દોષ ન હોય, કોનો દોષ હોય? તો કે એના થયેલા જન્મના નક્ષત્રનો, કે રેવતી નક્ષત્રમાં એનો જન્મ થયો છે અને એટલા માટે થઈને તમારો દીકરો આવો કુપુત્ર થયો છે. એ નક્ષત્રની ઉર્જાના કારણે કરીને એ ક્રોધી બન્યો છે, લોભી બન્યો છે, લંપટ બન્યો છે. એનું કારણ આ રેવતી નક્ષત્ર છે. આ નક્ષત્રના કારણે કરીને તમારે ઘેર આવું સંતાન થયું. અને ઋત્વાક ઋષિની આંખ લાલ થઈ ગઈ. શું વાત કરો છો? એ નક્ષત્ર, આ નક્ષત્રનો આવો પ્રભાવ કે ઋષિને ત્યાં જન્મ દયા. ગાયત્રી મંત્ર એટલે આપણે એક પેલો ગાયત્રી મંત્ર સાંભળીએ છીએ ને, અલગ અલગ કલાકારો જે બોલે છે અને આપણે એને સાંભળીએ છીએ, એ તો સૂર્યનો ગાયત્રી છે. ગાયત્રી મંત્ર, ગાયત્રી તે છંદ છે. ગાયત્રી, ત્રિષ્ટુપ, જગતી, અનુષ્ટુપ, બૃહતી, આ બધા છંદો છે. દરેક દેવના અલગ અલગ ગાયત્રી છે. નારાયણનો ગાયત્રી અલગ, સૂર્યનો ગાયત્રી અલગ, મહાદેવજીનો ગાયત્રી અલગ, બધાની ગાયત્રી અલગ છે. અને અહીંયા માં જગદંબાની જેની અંદર પ્રચોદયાત શબ્દ આવે એને ગાયત્રી કહી આવે. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. આ શિવની ગાયત્રી છે. પછી એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો યુગ છે, પણ જે પુણ્યાત્માઓ છે, જે ભગવાનના ભક્તો છે, એના માટે આ કલયુગ બહુ ખરાબ છે. આ યુગ એના માટે બહુ ખરાબ છે. આ યુગની અંદર આપણે પણ બધાએ ભેગા પાપીઓ ભેગા રહી રહી અને કલયુગના પ્રભાવથી આપણે પણ પાપી બની જશું તો ભગવાનના ભક્તોને, આ સંતોને એવો વિચાર આવ્યો તો કે આ કળિયુગથી બચવા માટે શું કરવું? અને બધા જ બ્રહ્માજીના શરણે ગયા કે બ્રહ્માજી, આ કલયુગથી અમારું રક્ષણ કરો. કે કલયુગ તો આવી ગયો છે, અને કલયુગ છે ને એનું વર્ણન કરતા કલયુગ કેવો છે? સત્ય
જોગ માયા.
પાંગરન પગ જોડે આપે રે માતાજી મારી.
જાનભાઈ છે જોગ માયા.
ચપટી ચોખા લઈને મંદિરે આવે,
ચપટી ચોખા લઈને મંદિરે આવે.
આગા ઉભા રહીને ફદિયા ફગાવે.
આગા ઉભા રહીને ફદિયા ભગાવે.
એવા પિતળિયા પાવા હું તો લેતો નથી રે, એવા પિતળિયા પાવા હું તો લેતો નથી રે.
હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ગેલો નથી રે.
હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ગેલો નથી રે.
છેતરો છેતરાવું એવો સસ્તો નથી રે, હું કાંઈ ગાંડો નથી રે.
એવો કોઈનો છેતરાવ એવો સસ્તો નથી રે, હું કાંઈ ગાંડો નથી રે.
ચપટી ચોખા લઈને મંદિરે આવે,
ચપટી ચોખા લઈને મંદિરે આવે,
આગા ઉભા રહીને ફદિયા ભગાવે.
આગા ઉભા રહીને ફદિયા ભગાવે.
એવા પિતળિયા હું કાંઈ લેતો નથી રે, હું કાંઈ ગાંડો નથી રે.
કાન રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવ ગમતું નથી.
ઘેર જાવ ગમતું નથી.
મારી માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવ ગમતું નથી.
મારે માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવ ગમતું નથી.
અમે ગાયું દોયા વિણ આવ્યા રે, ઘેર જાવ ગમતું નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા રે, ઘેર જાવ ગમતું નથી.
હે અમે ગાયું દોયા વિણ આવ્યા રે, ઘેર જાવ ગમતું નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા રે, ઘેર જાવ ગમતું નથી.
હે પછી જોજો આ છરડાના ખેલ રે, ઘેર જાવ ગમતું નથી.
પછી જોજો વાસરડાના ખેલ રે, ઘેર જાવ ગમતું નથી.
કાન રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
કાન રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
અમે સાસુને ઘરે મૂકી આવ્યા.
ઘેર જાવ ગમતું નથી. અમે
સાસુને ઘેર મૂકી આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી.
અમે સાસુ માને ઘરે મૂકી આવી યાર, ઘેર જાવ ગમતું નથી. અમે
સાસુ મને ઘેર મૂકી આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી.
પછી જોજો આ નણંદુના ખેલ રે, ઘેર જાવ ગમતું નથી.
પછી જોયો સાસુ માના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
પછી જોજો આ નણંદુના ખેલ રે, ઘેર જાવ ગમતું નથી.
પછી જોજો આ નણંદુના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. દુનિયાનો દાતાર બની પ્રેમ ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
ધારી
ખડગ પરવારી,
સુર નર મુનિ જન સેવત,
સુર નર મુનિ જન સેવક,
દીન કે દુઃખ હારી.
ઓમ જય અંબે ગૌરી.
કાનન કુંડલ શોભિત, નાસાગ્રે મોતી.
માના મોતી.
કોટિક ચંદ્ર દિવાકર.
કોટિક ચંદ્ર દિવાકર.
સમરાજત જ્યોતિ.
ઓમ જય અંબે ગૌરી.
શુંભ નિશુંભ વિદારે મહિષાસુર ઘાતી.
મહિષાસુર ગાત્રી.
ધૂમ્ર વિલોચન નૈના.
ધૂમ્ર વિલોચન નૈના.
નિસદિન મદ માતી.
ઓમ જય અંબે ગૌરી.
બ્રહ્માણી રુદ્રાણી તુમ જગજન જનની.
તુમ જગત જનની.
બાજત તાલ મૃદંગા.
બાજત તાલ મુરંગા.
કર બાજત ડમરુ.
ઓમ જય અંબે ગૌરી.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ.
સંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલમ.
બીજા દિવસની દેવી ભાગવત પણ પૂર્ણાવત પૂરું થઈ ગયું છે. તો બીજા દિનની કથા આજ પૂરી થઈ ગઈ. તો કાલ ફરી મળ્યા આ ત્રીજા દિવસની કથામાં. તો ત્રીજા દિવસના વિડીયામાં બન્યા રહેજો. સારો લાગે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આજ પૂર્ણાવતી 2 દીની. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.